માંડવી તાલુકાના નાના રતડીયા ગામે શ્રી આશાપુરા પીઠધામે ભાગવત કથા દરમિયાન લોકડાયરાની રમઝટ બોલાવાઈ. માંડવી તાલુકાના નાના રતડીયા ગામે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી આશાપુરા પીઠધામ ખાતે ચાલી રહેલા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ દરમિયાન ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતા પરિવાર તરીકે મણિશંકર વીરજી પેથાણી મૂળ ગામ ફરાદી હાલ દુબઈ ખાતે કારા જ્વેલર્સ તરીકે ઓળખાતા અનિલ મણિશંકર પેથાણીના હસ્તે સંતસંગ હોલ અને મણિરત્ન ભોજનશાળાનું નામકરણ લોકાર્પણ પણ યોજાયું હતું. આ વિશેષ પ્રસંગે આયોજિત લોક ડાયરો ધાર્મિકતા, સંસ્કૃતિ અને સંગીતથી છલકાતો બન્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા કલાકારો દેવાયત ખવડ, નિલેશ ગઢવી અને હાસ્ય કલાકાર પિયુષ મહારાજે પોતાની અનોખી કલાત્મક રજૂઆતથી રંગ જમાવ્યો હતો. લોક ડાયરાની મધુર ધૂન અને હાસ્યની રમઝટે સમગ્ર કાર્યક્રમને જીવંત બનાવી દીધો હતો. હજારોની સંખ્યામાં લોકો લોક ડાયરો નિહાળવા ઉમટી પડ્યા હતા. ભક્તજનો અને શ્રોતાઓ કલાકારોની રજૂઆતથી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. ખાસ વાત એ રહી કે લોક ડાયરામાં કલાકારો પર થતી ગોરની રકમ ગાયોના ઘાસચારા માટે વપરાશે તેવી જાણકારી મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર દ્વારા આપવામાં આવી હતી. આથી લોક ડાયરાને ધાર્મિક અને સામાજિક બંને રૂપે મહત્વ મળ્યું હતું. આ પ્રસંગે મહામંડલેશ્વર કલ્યાણાનંદ ગિરિજી, ગુરુ ગિરિજાદત્ત ગિરિજી તથા જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું દિવ્ય આશીર્વચન શ્રોતાઓને આધ્યાત્મિક ઉર્જાથી ઓતપ્રોત કરી ગયું હતું. કાર્યક્રમમાં માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી નગરપાલિકા કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર અને હરિભાઈ ગઢવી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજનમાં ગ્રામજનો અને સેવાભાવી કાર્યકર્તાઓનો સહભાગ મહત્વનો રહ્યો હતો. ધાર્મિક મહિમા, કળાત્મક ભાવ અને સામાજિક સેવા ત્રણેયનો સુંદર સમન્વય સર્જતો નાના રતડિયા ગામનો આ લોક ડાયરો સૌના હૃદયમાં અંકિત થઈ રહ્યો છે. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, શ્રી આશાપુરા મંદિર, નાના રતડિયા માંડવી મંદિર ભાગવત સપ્તાહના આયોજનમાં આજે રાત્રે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકાર દેવાયતભાઈ ખવડ, કચ્છના ગૌરવ એવા ભાઈ શ્રી નિલેશભાઈ ગઢવી અને હાસ્ય કલાકાર એવા પિયુષ મહારાજ આજે ડાયરાના કલાકારો હતા. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ ડાયરામાં જોડાયા હતા અને આ ડાયરામાં જે પણ ગોરની રકમ થશે બધી જ ગાયોના ચારામાં વાપરવામાં આવશે, ગૌસેવામાં વાપરવામાં આવશે. અને તમામ આયોજન વ્યવસ્થા મારા બધા જ યુવાન સાથી મિત્ર સ્વયંસેવકોએ સંભાળી હતી. સમગ્ર આયોજનના દાતા પરિવાર તરીકે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ, દુબઈ રહ્યા છે અને સમગ્ર આયોજન વ્યવસ્થા તમામ અમારા નાના મોટા યુવાન સાથી મિત્રો બધા સ્વયંસેવકોએ સંભાળી છે.
કથા દરમિયાન પોલીસ કર્મચારીઓએ દિવસ રાત જોયા વગર પોલીસ સ્ટાફે જે સહયોગ આપ્યો છે એ બદલ અમે હૃદયપૂર્વક એમનો આભાર માનીએ છીએ. સાથે ખાસ પીજીવીસીએલની ટીમ પણ ખડે પગે રહી અને અહીં પોતાની ફરજ નિભાવી છે, તો સમગ્ર પીજીવીસીએલની ટીમનો પણ આભાર માનું છું. અદાણી પોર્ટ અને અદાણીના રક્ષિતભાઈ અને એમની ટીમનો પણ આભાર માનું છું. ફાયર સેફ્ટી માટેની અમારી તમામ જે સગવડો હતી એ અદાણીએ પૂરી પાડી હતી, તો અદાણી ગ્રુપનો પણ હૃદયથી આભાર માનું છું. આરોગ્ય ક્ષેત્રે મેડિકલની જે ટીમ છે, તો સીએચસી અને પીએચસી આરોગ્ય કર્મયોગી ભાઈ બહેનોનો પણ હૃદયથી આભાર માનું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.